ખોલી રાખો કાલનો બોલો સાહેબ વકીલ છો પછી નહીં વકીલ કેવી રીતે પછી એડવોકેટ ને રોકો છો વકીલ વગર કેવી રીતે સુનાવણી થશે ભાઈ વકીલ વગર કેવી રીતે અંદર એન્ટ્રી એડવોકેટ ને કેમ રોકો છો ભાઈ વકીલ સાહેબ વકીલ ને તો જવા દો બોલો ના પાડી છે ના પાડી

અંદર પૂછી પૂછી લે લે છે છે અરે બાજુ ક્યાં ગેટ એ ખોલો દરવાજો ખોલો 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 વકીલ કોણ છે તમે કરશો વકીલ કોણ છે કોણ નક્કી કરશે કોણ નક્કી કરશે ભાઈ ચાલો મીડિયા મિત્ર બધા અદાલત માં વકીલ ને રોકી લેશું તમને એવી સત્તા આપેલી કોને સત્તા આપી એડવોકેટ ને અદાલત માં જતા રોકવાની સત્તા કોને આપી હું ગમે વકીલ હોઉં તમારે ક્યાંય કામ છે

દરવાજા ખોલો સામાન્ય માણસો અંદર જવા દો અંદર બધા મીડિયા મિત્રોને જવા દો અંદર સામાન્ય લોકોને જવા દો અંદર ચાલો બધાને જવા દો અંદર કોર્ટની અંદર નહીં જવા દો તો કોર્ટ કોઈની છે સાહેબ ખોલો નહી તમે ખોલાવો તમે બંધ કરાવ્યું છે તમે બંધ કરાવ્યું છે ખોલાવો અંદર ખોલાવો અને બધી બધા મીડિયા મિત્રોને ને એને બધા લોકોને જવા દો અરે જજ સાહેબ ને થોડું પૂછવાનું છે

લોકોને જવા દો અંદર તમે ગેટ ખોલાવો ચાલો ગેટ ખોલાવો ગેટ ખોલાવો સાહેબ ગેટ ખોલો ગેટ ખોલો સાહેબ સાહેબ ભાગવાનું નથી ભાગવાનું નથી ભાગવાનું નથી ભાગવાનું નથી તમે ખોટે ખોટા ફોન પર વાત ન કરો આ ખોલાવ આ ખોલાવ આ ખોલાવ આ ખોલાવ આ ખોલાવ તમે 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 કોટ ખોલાવ ગેટ ખોલાવ ગેટ ખોલાવ ગેટ ખોલાવ અત્યારે ગેટ ખોલાવ ગેટ ખોલાવ એક મિનિટ સાહેબ ગેટ ખોલાવ ગેટ ખોલાવ ગેટ બંધ કરી રહ્યો ગેટ ખોલાવ ગેટ ખોલાવ ગઢવી સાહેબ આંબળો કોટ ભાજપની નથી કોઈને પૂછ્યું ખોટી વાત કરો ફોન તમે અમે એક પ્રેશર કે પતાવો જલ્દી કોટ ખોલાવ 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 કોઈને પૂછ્યું ઉપર

ભાઈ સાહેબ ફોન કેવી રીતે ચાલુ રાખો ફોન તો ખોલાવો ને આવી રીતે થોડું ચાલે ખોલાવો ભાઈ ખોલાવો પબ્લિક પબ્લિક ને અંદર નહીં જાવ તો કોર્ટમાં નહીં જાય પબ્લિક ભાજપ ની કોર્ટ છે આ એવું લાગે છે તમે આટલો બધો હાલો ખોલો ખોલો હાલો હાલો ખોલો ચલો સાહેબ તમે હાલો હાલો જો તમે ના ખોલો તો અમે ખોલીએ આ વકીલ સાહેબ ને તો જવા દો હાલો ના